નમસ્કાર મિત્રો, જેપી ફૂડ વિડીયોમાં ફરીથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આશા રાખું છું કે તમે બધા મિત્રો એકદમ મજામાં હશો, સ્વસ્થ હશો. મિત્રો, નડિયાદથી થોડેક આગળ તમને લઈને આવી ગયા છે, એટલે પીજ ચોકડીથી થોડેક આગળ tundel ગામની પહેલાં પ્રારંભ, આ જોઈ લો, આ પ્રારંભ કોમ્પ્લેક્સ છે અને એ પ્રારંભ કોમ્પ્લેક્સની અંદર જ આ હોટ એન્ડ કોલ્ડ પાર્લર છે. ત્યાં ગાડી સરસ મજાનો ચા, coffee, vada pav, burger, sandwich, Maggi, French fries ને બધું મળી જવાનું છે. એક્ઝેક્ટ લોકેશનની વાત કરું મિત્રો તમને તો પીજ ચોકડીથી તમે થોડાક આગળ આવો, પીજ ગામવાળો જે રસ્તો છે ત્યાં પીજ ચોકડીથી થોડાક આગળ આવો એટલે tundel ગામથી પહેલાં, અને આ ઉત્સવ જે કંપની છે જુઓ, એની પહેલાં જ, આ ઉત્સવ કંપનીની પહેલાં જ આ પ્રારંભ કોમ્પ્લેક્સ છે અને એની અંદર હોટ એન્ડ કોલ્ડ પાર્લર છે. ત્યાં ગાડી મનીષાબેન અને એમના હસબન્ડ જયમીન સરસ મજાનું cafe ચલાવે છે અને બધી ફાસ્ટફૂડની બધી ઘણી બધી આઈટમ મળી જવાની છે અહીંયા આગળ. તો ચાલો મિત્રો,
જય મહારાજ.
જય મહારાજ. શું નામ છે સાહેબ તમારું?
જય મહારાજ. મારું નામ જયમીન પારેખ છે.
જયમીનભાઈ, અમે અમારા બધા વ્યુઅર મિત્રોને લઈને તમારે ત્યાં આવી ગયા છે.
ઓકે
શું બધી વસ્તુ અહીંયા આગળ રાખો છો અને શું ભાવ રાખ્યો છે, એડ્રેસ, ટાઈમિંગ બધી વાત કરી દેજો.
ઓકે અત્યારે તમે અહીંયા આવ્યા છો ત્રણ પ્રારંભ કોમ્પ્લેક્સ, પી tundel રોડ, ઓપોઝિટ ઉત્સવ ફૂડની સામે છે મારી શોપ.
ઓકે.
જે અહીંયા આગળ આપણે ફાસ્ટફૂડની શોપ છે. જે અહીંયા આપણે VadaPaav છે, ફ્રેન્ચ ફ્રાઈઝ છે, પછી burger છે, sandwich છે અને આઈસ્ક્રીમ પાર્લર બનાવેલું છે.
હમ હમ હમ
તો અહીંયા આગળ આપણે ફાસ્ટફૂડ લાઈવ આપણે તમને ગરમ અને વ્યવસ્થિત અને રિઝનેબલ પ્રાઇસમાં મળી રહેશે. અને એ બધું જ પ્રિપેર મારી વાઈફ પોતે કરી રહી છે, કોઈ આપણે કૂક નથી રાખ્યો, મારી વાઈફ જ કરી રહી છે.
ઓકે.
એટલે એના હાથનું તમે એકવાર ટેસ્ટ કરશો VadaPaav તો એનો બહુ જ ફેમસ છે કે સામેની જે બધી કંપનીઓ છે, રિયલ છે, ઉત્સવ ફૂડ છે, સ્વીટકો, એ બહુ જ એમને વખાણે છે વડાપાવને. તો તમે પણ એકવાર આવો ને એનો ટેસ્ટ કરજો.
જયમીનભાઈ, ટાઈમિંગ શું રાખ્યો છે આપણે અહીંયા આગળ?
ટાઈમિંગ આપણો સવારે દસથી સાંજે દસ વાગ્યા સુધી હોય છે.
ઓકે ઓકે અત્યારે અમારા બધા વ્યુઅર મિત્રોને શું બતાવવાના છો એની પણ થોડી વાત કરો.
અત્યારે તમને લાઈવ VadaPaav મારી વાઈફ બનાવશે, burger અને ફ્રેન્ચ ફ્રાઈઝ તમને બતાવશે.
હમ હમ ઓકે. જય મહારાજ.
જય મહારાજ.
જય મહારાજ બેન, શું બની રહ્યું છે અત્યારે?
જય મહારાજ. અત્યારે sandwich બની રહી છે.
ઓકે ઓકે.
વેજીટેબલ ગ્રીલ sandwich બનાવી રહ્યા છે.
સોસ પણ બધા સારી ક્વોલિટીના યુઝ થાય છે જો મિત્રો. અને અહીં આગળ આપણે પહેલાં અહીંયા બધી વસ્તુ ટેસ્ટ કરી ગયા છે મિત્રો, એકદમ એક નંબર ટેસ્ટ સારો, એટલે આપણે તમને અહીં આગળ વીડિયો સરસ કવર કરવા માટે લઈને આવી ગયા છીએ.
મસાલા બધા આવી ગયા છે ઉપર, ચીલી ફ્લેક્સ ને ઓરિગેનો ને અમૂલનું જ યુઝ કરવાનું. જો મિત્રો. બેન, આ sandwich નું કેટલી પ્રાઇસ રાખી છે આપણે?
ચીઝવાળી જોઈએ તો પંચોતેર રૂપિયા છે અને ચીઝ વગરની જોઈએ તો સાઠ રૂપિયા છે.
ઓકે ઓકે. બેન, હવે શું તૈયાર કરવા જઈ રહ્યા છે આપણે?
હવે આપણે burger બનાવી રહ્યા છે.
burger.
હું burger બન સુપર સિવાય કોઈ જ વાપરતી નથી.
ઓકે ઓકે જો મિત્રો, સુપરના સુપર જે બેકરી છે મિત્રો, એના જે burger ના સ્પેશિયલ બન આવે છે એ જુઓ તમે, ક્વોલિટી તમે જોઈ શકશો અહીંયા આગળ.
આ તમે જોઈ શકો છો.
અને આ burger નું શું આપણે ડીશનું છે એ પણ કહી દેજો.
વેજીટેબલ આપણે આલુ ટિક્કી burger જોઈએ તો ત્રીસ રૂપિયા છે, વેજીટેબલના પચાસ છે અને ચીઝવાળાના સિત્તેર છે.
હમ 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 ઓકે
આ બી આપણે વીબાનું જ યુઝ કરીએ છીએ.
ઓકે, એ પણ સારી ક્વોલિટીનું, વિવા કંપનીનું. સરસ જગ્યાએ તમને લઈને આવી ગયા છે મિત્રો, એકદમ સારી જગ્યા અને બધી પ્રીમિયમ વસ્તુ અહીંયા આગળ યુઝ કરે છે બેન. મનીષાબેન, અહીંયા આગળ તમારા બધું આ cafe નું બધું કામકાજ એની પણ થોડી વાત કરજો અમારા બધા વ્યૂ.
કેટલો ટાઈમ થઈ ગયો?
બે વર્ષ જેવું થયું છે લગભગ, ઓલમોસ્ટ બે પૂરા થઈને હવે ત્રીજું બેસશે.
ઓકે, શેઝવાન સોસ છે મિત્રો. વાહ, વેજીટેબલ બધા ઉપર આવી ગયા છે, ટામેટું ને ડુંગળી ને કેપ્સિકમ, અને ઉપરથી આ મસાલો આવી જવાનો છે.
અને આ જે વેજીટેબલ આલુની ટિક્કી છે એ આવી ગઈ છે એની ઉપર. વાહ, એને પણ ગ્રીલ કરવાનો. મનીષાબેન,
મસાલો હોમમેડ છે, હું જાતે જ બનાવું છું.
ઓકે. હા મનીષાબેન, અત્યારે શું તૈયાર કરી રહ્યા છો એની પણ વાત કરો અમારા બધા વ્યુઅર મિત્રો સાથે.
આપણે અત્યારે VadaPaav બનાવી રહ્યા છે.
ઓકે, અને સ્પેશિયલ મસાલો જે બેન ઘેર તૈયાર કરે છે.
હા,
અને આ વડાપાવનું શું ભાવ રાખ્યો છે એ પણ કહેજો બેન.
આપણે મસાલાવાળો વીસ રૂપિયા છે, બોમ્બે VadaPaav પંદર રૂપિયા છે, બટર VadaPaav ત્રીસ રૂપિયા છે.
હમ ઓકે. અને ચીઝ ને બટર ને બધું અમૂલનું જ યુઝ થાય છે.
એ અમૂલ જ.
ગ્રીન ચટણી આવી ગઈ છે ઉપર મિત્રો, ધાણા, ફુદીના અને મરચાંની. વાહ, એ સરસ VadaPaav તૈયાર થઈ ગયો છે આપણો.
આ મકાઈના પૌવા સાથે સર્વ કરવામાં આવે છે.
ઓકે, સરસ સરસ સરસ. જો મિત્રો, આ VadaPaav આપણને વીસ રૂપિયાની અંદર સરસ મજાનું VadaPaav મળી જવાનું છે. જો, હોટ એન્ડ કોલ્ડ પાર્લરની અંદર તમને લઈને આવી ગયા છે મિત્રો. અને સરસ મજાની બધી વસ્તુ, VadaPaav, French fries, sandwich, burger ને Maggie ને બધું સરસ બતાવી દેવાનું છે આજે. Grill sandwich, grill vegetable sandwich છે, VadaPaav છે, ફ્રેન્ચ ફ્રાઈઝ અને આ સ્પેશિયલ Maggie અને આ burger જે આપણે તૈયાર થતા તમને બતાવ્યો. અને આ બધું ફૂડ બેન જાતે તૈયાર કરે છે અહીંયા આગળ. આ Hot Chocolate તૈયાર થઈ ગઈ છે આપણી, જો મિત્રો, અને એના પચાસ રૂપિયા છે. તેલ પણ જોડે તૈયાર થઈ ગઈ છે મિત્રો આપણે. બેન, આનો શું ભાવ છે આપણે?
પચાસ.
પચાસ રૂપિયા Hot Chocolate. અને આ અને એમ પણ હવે મિત્રો ગરમીની શરૂઆત થઈ ગઈ છે, ચોક્કસ મુલાકાત લેવા જેવી જગ્યા છે હોટ એન્ડ કોલ્ડ પાર્લર.
જૈમિનભાઈ, ફરીથી એક વખત અમારા બધા વ્યુઅર મિત્રોને અહીંયા આગળ એડ્રેસ અને ટાઈમિંગની ખાસ વાત કરી દેજો.
જય મહારાજ. આપણું એડ્રેસ છે ત્રણ પ્રારંભ કોમ્પ્લેક્સ, tundel પીજ રોડ, ઓપોઝિટ સિટકો કંપનીની સામે. જરૂરથી તમે એકવાર આવો અને ટેસ્ટ કરો. સારું લાગે તો કહેજો, ના સારું લાગે તો અમને કહીને જજો. Thank you. જય મહારાજ.
જય મહારાજ, જય મહારાજ, જય મહારાજ. અને ટાઈમિંગની ખાસ વાત કરજો.
ટાઈમિંગ આપણો સવારે દસથી રાત્રે દસ વાગ્યા સુધી હોય છે ઉપર.
દસ વાગે. ઓકે, જય મહારાજ.
જય મહારાજ.
આપણા સબસ્ક્રાઈબર મિત્ર પણ અહીંયા આગળ મળી ગયા છે, આપણે એમની જોડે પણ રિવ્યૂ લઈ લઈએ.
જય મહારાજ.
જય મહારાજ. શું નામ છે તમારું?
મારું નામ મંટુ છે અને ટેસ્ટ સારો છે.
મંડુભાઈ. હા
અને પીજ રોડ, tundel ગામમાં દુકાન છે.
હા, ટેસ્ટ કેવો લાગે છે?
ટેસ્ટ મસ્ત છે.
ઓકે, શું કહેશો અમારા બધા વ્યુઅર મિત્રોને અહીંયા આગળ આવવા માટે?
જરૂર આવજો, ટેસ્ટ સારો છે.
જય મહારાજ.
જય મહારાજ.
આપણે કસ્ટમર જોડેથી રિવ્યૂ પણ લઈ લઈએ. સરસ. જય મહારાજ.
જય મહારાજ.
શું નામ છે સાહેબ તમારું?
મારું નામ જીગર શર્મા.
જીગરભાઈ, અહીંયા આગળ તમે ચા પીધી અને નાસ્તો કર્યો, કેવો ટેસ્ટ લાગે છે તમને?
હમ. ચા હું ત્રણ મહિનાથી આવું છું.
અચ્છા,
હા, ચાનો નાસ્તાનો ટેસ્ટ સરસ છે.
હમ,
ચા બી મસ્ત હોય છે, મસાલાવાળી, આદુવાળી, ટેસ્ટ કમ્પ્લીટ હોય.
બરોબર. શું કહેશો બધા અમારા બધા વ્યુઅર મિત્રોને અહીંયા આગળ આવવા માટે?
આવવા માટે કહીશું કે સરસ જગ્યા છે, બધું સારું છે, ચા નાસ્તો બધું સારું મળે છે, તો એકવાર જરૂર મુલાકાત લેવી જોઈએ.
હમ,
તે thank you.
જય મહારાજ.
જય મહારાજ.